મિત્રો, કેટલાક દિવસ પહેલાં ગુજરાત સરકારે ત્રણ પેકેજ ટૂર GSRTC શરૂ કરવાની છે તેવી જાહેરાત કરી હતી. Gujarat State Road Transport Corporation, Gujarat સરકારનું સાહસ, જેને આપણે એસટી બસોના સંચાલન માટે જાણીએ છીએ. આ ત્રણ પેકેજની વિગતો ગુજરાત સરકારે જાહેર તો કરી હતી, પરંતુ આ પેકેજ ટૂર્સની વિગતો જીએસઆરટીસીની વેબસાઇટ પર ઉપલબ્ધ ન હતી, પરંતુ હવે ઉપલબ્ધ થઈ ગઈ છે અને એની સાથે ટિકિટનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. આ ત્રણ પેકેજ ટૂર છે: સોમનાથ, નડાબેટ સીમા દર્શન અને વડનગર મોઢેરાની પેકેજ ટૂર. જેમાં આપણે સોમનાથની ટૂર વિશે જોઈએ. 40 કલાકની આ ટૂર હશે. સમજો કે આજે સવારે 6 વાગે બસ ઉપડે તો 4 વાગે સોમનાથ પહોંચે બપોરે અને બીજા દિવસે 10, 10:30 વાગે અમદાવાદ પાછી ફરશે બસ. 28 એપ્રિલથી આ પેકેજ ટૂર શરૂ થાય છે. 2 રાત અને એક રાત્રિનું રોકાણ પણ છે આ પેકેજ ટૂરમાં. મોડર્ન એસી વોલ્વો બસ હશે, હોટેલમાં સ્ટે હશે એક રાત્રિ રોકાણનું અને ગાઈડેડ ટૂર હશે, ગાઈડની પણ વ્યવસ્થા હશે. આ ટૂરમાં જમવાનું સમાવિષ્ટ નથી, આપ કોઈ ખરીદી કરો કે બીજો ખર્ચો કરો એ સમાવિષ્ટ નથી, પરંતુ આવવા જવાનું અને રહેવાનું સમાવિષ્ટ છે. જો આપ સિંગલ શેરિંગ પર રહેવા માંગતા હોય, એટલે કે એક રૂમમાં એક જ વ્યક્તિ, તો 4000 રૂપિયા આખી ટૂરનો ભાવ છે. અને જો આપ ડબલ ઓક્યુપન્સી, એટલે કે એક રૂમમાં બે જણ રહે એવી સ્થિતિમાં રહેવા માંગતા હો, તો 7000 રૂપિયાનો પેકેજનો પ્રાઇસ છે, જેમાં રહેવાનું, આવવા જવાનું અને સોમનાથના જે અંદર ફરવાના સ્થળો છે, જેમ કે light and sound show Somnath મંદિરમાં, જે સાંજની આરતી પછી થાય છે, ત્રિવેણી સંગમની આરતી એનો પણ લહાવો, ભાલકા તીર્થ, રામ મંદિર અને ગીતા મંદિર, એટલે આખી જે સોમનાથની ઇન્ટરનલ ટૂર છે એનો સમાવેશ આમાં થઈ જાય છે. લાઇટ એન્ડ સાઉન્ડ શોનો સમાવેશ થઈ જાય છે, રહેવાનો સમાવેશ થઈ જાય છે, વન નાઇટનું રહેવાનું છે અને એની સાથે સાથે આવવા જવાનું વોલ્વો બસમાં. તો આ સોમનાથની ટૂર છે. હાલ એમાં માત્ર ડિલક્સ પ્રકારની ટૂર અવેલેબલ કરવામાં આવી છે. આપણે બુકિંગ સાઇટ પર જોઈએ તો સ્ટાન્ડર્ડ અથવા સૂટ પર આપણે જઈએ તો એ ઓપ્શન આવતા નથી. 40 કલાકની આ ટૂર રહેશે. બીજી જે પેકેજ ટૂર જાહેર કરવામાં આવી છે એ છે નડાબેટની સીમા દર્શનની. આપણે જાણીએ છીએ કે બીએસએફ ત્યાં મ્યુઝિયમ પણ બનાવ્યું છે, એનું પરફોર્મન્સ પણ ત્યાં બીએસએફ એના કોમ્પ્લેક્સ પર કરે છે અને બિલકુલ પાકિસ્તાનની જે તારની વાડ છે, બોર્ડરની ફેન્સિંગ છે, ત્યાં સુધી આપ જઈ શકો છો, ફોટોગ્રાફ પણ પડાવી શકો છો અને બીજી તરફ પાકિસ્તાન વેરાન પાકિસ્તાનનો પ્રદેશ પણ આપ જોઈ શકો છો, નગર પારકર સિંધનો. તો આ નડાબેટ સીમા દર્શનની જે ટૂર છે, જ્યાં સોમનાથની ટૂર ડેઇલી છે, પરંતુ એટલે કે રોજ બસ ઉપર છે, પરંતુ નડાબેટની જે ટૂર છે એ ડેઇલી નથી, એ માત્ર શનિ અને રવિવાર માટેની છે. 1800 રૂપિયા પર પર્સન પ્રાઇસ છે. એમાં જવા આવવાનો ખર્ચો છે, એમાં ક્યાંય રહેવાનું નથી, કારણ કે વન ડે, એક જ દિવસની સવારથી રાત સુધીની ટૂર છે. આપ જો સવારે 6 વાગે આ બસમાં બેસશો તો રાત્રે લગભગ 12:15 વાગે કે 12:30 વાગે આપ પાછા આવશો. સવારે 6 વાગે બેસશો તો 12:30 વાગે બપોરે નડાબેટ પહોંચશો ને રાત્રે 12:30 વાગે અમદાવાદ પાછા આવશો. ભારત પાકિસ્તાનની બોર્ડરની ટૂર આમાં સમાવિષ્ટ છે. 1800 પર પર્સન આમાં પ્રાઇસ છે અને જેમ કે મેં કહ્યું, માત્ર શનિ રવિ પૂરતી જ આ ટૂર અવેલેબલ છે.
આ ત્રીજી જે ટૂર છે એ છે વડનગર અને મોઢેરાની. સવારે ૯ વાગે આ બસ ઉપડશે ઉત્તર ગુજરાતમાં વડનગરમાં, સવારે ૧૧:૧૫ વાગે પહોંચશે અને ત્યાર પછી Modhera તરફ સાંજે ૫:૩૦ વાગે પહોંચશે. અને વડનગરમાં જે જોવાલાયક સ્થળો છે એ છે વડનગર મ્યુઝિયમ, જે હમણાં જ તૈયાર થયું છે, ભારતનું આ પ્રકારનું એકમાત્ર મ્યુઝિયમ, તાનારીરીનું સ્થળ, હાટકેશ્વર મંદિર, કીર્તિ તોરણ અને પ્રેરણા સ્કૂલ, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શિક્ષણ લીધું હતું. આ સિવાય જ્યારે Modhera પહોંચશો ત્યારે ત્યાં લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ બતાવવામાં આવશે, એ પણ આ પેકેજમાં સમાવિષ્ટ છે. જવાનું, આવવાનું અને આ તમામ ઇન્ટરનલ ટૂર્સ 1100 રૂપિયા પર પર્સન ટિકિટનો પ્રાઇસ છે અને આ ટૂર પણ રોજિંદી નથી, માત્ર શનિ અને રવિ ચાલવાની છે. મિત્રો, આપણે ગુજરાતમાંથી ક્યાંય બહાર ફરવા જવું હોય, યુરોપ ફરવા જવું હોય, અમેરિકા ફરવા જવું હોય, સાઉથ ઇન્ડિયા ફરવા જવું હોય, કાશ્મીર જવું હોય, ક્યાંય પણ જવું હોય આપણે કે કોઈ ધાર્મિક ટૂર પર ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ તરફ જવું હોય, એકદમ ઘણા બધા ઓપ્શન્સ આપણને મળે છે, ઢગલાબંધ ટૂર્સ મળે છે. પરંતુ આપણા કોઈ મહેમાનો જ્યારે બહારના પ્રદેશમાંથી કે બહારના દેશમાંથી અહીં આવતા હોય અને તેઓ કહે કે ઇનબાઉન્ડ ટૂર, અમારે ગુજરાતની ટૂર કરવી છે, તો ઇનબાઉન્ડ ટ્રાવેલ એજન્સી કઈ કે જે ગુજરાતમાં ફેરવી લાવશે ખૂબ સારી રીતે, ઓર્ગેનાઇઝ ટૂર કઈ, પેકેજ ટૂર કઈ ગુજરાતમાં ચાલતી, તો આપણા મોઢા સિવાય જાય છે. આપણી પાસે બહુ ઓપ્શન્સ નથી હોતા, વિકલ્પો નથી હોતા કહેવાને માટે, પરંતુ આ ઇનબાઉન્ડ ટૂર્સ જે શરૂ કરવામાં આવી છે તે આવકાર્ય છે. આ ટૂર્સ જે બહારથી ગુજરાતમાં આવે છે તેમને પણ અને ગુજરાતીઓને પણ જે નવા ટુરિઝમના સ્થળો ઊભા થયા છે ત્યાં મોટી સંખ્યામાં લઈ જવા માટે ખૂબ મદદરૂપ બનશે, સગવડરૂપ બનશે. હા, આ ટૂરને જો સારો પ્રતિસાદ મળશે તો જ ઉનાળાના વેકેશન પછી પણ આ ટૂર્સ ચાલુ રહેશે. જો સારો પ્રતિસાદ, સારા બુકિંગ્સ નહીં મળે સારી સંખ્યામાં, તો આ ટૂર ઉનાળાના વેકેશન પછી ઓફકોર્સ ડિસકન્ટિન્યુ થઈ જશે. પણ જો ખૂબ સારો રિસ્પોન્સ મળશે તો શક્ય છે કે ઉનાળાના વેકેશન પછી પણ આ ટૂર ચાલુ રહે, અથવા દિવાળીના વેકેશનમાં અને આગામી ઉનાળાના વેકેશનોમાં પણ જો સારો અનુભવ મળે, સારું બુકિંગ મળે તો આ ટૂર્સ ચાલુ રહેશે. મિત્રો, આવી કોઈ પણ ટૂર જ્યારે શરૂ થતી હોય, નવી ટૂર, ત્યારે એમાં શરૂઆતમાં ટીધિંગ પ્રોબ્લેમ્સ હોય છે. આ ટીધિંગ પ્રોબ્લેમ શરૂઆતના 2-3 દિવસમાં કે 3-4 દિવસ રહેતા હોય છે, પરંતુ ત્યાં સુધીમાં બધા જ અનુભવો આવી જતા હોય છે કે લોકોને શું તકલીફ પડે છે, કે લોકોની શું ડિમાન્ડ છે, કે કઈ ચીજો ઉમેરવી જોઈએ, કે કઈ ચીજો, કઈ સૂચનાઓ ઉમેરવી જોઈએ. તો મને લાગે છે કે શરૂઆતના 2-3 દિવસ આ ટૂરમાં ક્યાંક ફરિયાદ આવવાની કે ટીધિંગ પ્રોબ્લેમ્સ આવવાની શક્યતા રહે, પરંતુ એ ફીડબેકને આધારે જો કરેક્શન કરે GSRTC અને ગુજરાત ટુરિઝમ, તો ત્યાર પછીની જે ટૂર્સ છે તેમાં પ્રવાસીઓને ખૂબ સારી સગવડ મળશે અને તે સ્મૂધલી ચાલશે.